જય સ્વામિનારાયણ. એકાદશીના જાજા કરીને આજે તમને જગન્નાથજી ભગવાનના બહારથી દર્શન ધજાના કરાવું કે ને ધજાના દર્શન કરી લઈએ એટલે ભગવાનના દર્શન આવી ગયા. અંદર ફોન એલાઉટ નથી એટલે આટલેથી તમને દર્શન કરાવું. જો આ ધજાના દર્શન કરી લેજો.
ધજાની ખાસિયત છે, જે બાજુ ફરે એ બાજુ શિખર ઉપર જે ધજા તમે જે બાજુ જાઓ એ બાજુ જાઓ.
તો આમ ચાલો ઝડપથી દર્શન કરી લેજો, પછી અંદર જાવું મારે દર્શન કરવા. આ જગન્નાથજી ભગવાનનું મેઇન ચક્ર ધજા આટલે સુધી જવા દે તો આપણે. આવ્યા ક્યાં છે મહારાજ? આવવા દ્યો. એ આ નથી, આ નથી. હા જો આવ્યા, જો આવ્યા, ચોરિયા. હાલો આવી ગયા. હાલો મહારાજ, હાલો હાલો. હવે મહારાજ અમને દર્શન કરવા લઈ જાય. ચાલો બધા જગન્નાથજીના દર્શન કરી લેજો. એ ફોન કहाँ રખને કા? બોલો તો બાપ, જાવ તો ધર્મિષ્ઠા, ફોન ક્યાં રાખવાનો? ચાલો હવે મારે દર્શન કરવા જવાના છે. તમને બધાને દર્શન કરાવ્યા, હવે હું દર્શન કરવા જાઉં છું. ફોન અહીં મૂકવાનો. ફોન કहाँ રખને કા? हाँ इसमें रख देते. चलो देख, चलो. हाँ एक मिनट,
ये आप लोग को अंदर ले जाएंगे हमारे पास।
आप एक मिनट फोन रखो. જો દર્શન કરી લેજો બધા. ફોન હવે અહીં જમા કરાવવાનો છે. ત્યાં મેઇન તમને દેખાય ને પીળી ધજા, એ જગન્નાથજી ભગવાનના. આજે એકાદશીના બધા દર્શન કરો સરસ. ફોન સાથે નથી લઈ જવાનો, મનાય છે ભાઈ. હવે જો અહીં જમા કરાવી દેવાનો. ચાલો બધાને જજા કરીને જય સ્વામિનારાયણ. ભગવાન સૌનું મંગલ કરે. હવે અમે જગન્નાથજી ભગવાનના દર્શન કરવા જાશું. ચાલો.